તો હું એ જ કહું છું, પેલા ભૂલ મળશે તો રસ્તો ગોતી આલશે ને.
હા માં, હા માં, હા માં,
પેલા ભૂલ તો યાદ કરો. આવા તું આવું કોકની આગળ કહે ને, ચલો તમે એવું કોકની આગળ કહો કે અમને તો કે કોક ભાઈ દેખાય ને કોક બઈ દેખાય ને માથે વાળ નથી ને પાણી પડે શરીરમાંથી, કે જ્યાં જતો હોય ત્યાં પાછળ પાછળ દેખાય, તમે અમે એકલા ઊભા હોય તો આયેલું ભૂલ દેખાય.
હા માં, હા માં, હા માં, હા માં, હા હા માં,
એટલે લોકો શું કરશે, તમને કંઈક પાછળ આવ્યું છે એમ કરીને વાળશે, કાં તો કોકે કરી નાખ્યું છે એમ કરીને એ રસ્તો કરશે એનો.
હા માં, હા માં, હાચું માં, હાચું. હા માં,
ખરેખરમાં એમને કશું આવડતું નથી આનાથી વધારે. એમને પેલા તો પકડાય જ નહીં.
હા માં,
પકડાય નહીં તો થાય શું મન કે કોઈ પણ વસ્તુ પકડાય તો એનો ન્યાય થાય ને.
કઈ ના ન્યાય થાય.
કોઈ પણ વસ્તુની તમને જાણકારી થાય, માનો કે હું તમને એમ કહી દઉં કે શિકોતર માતાનું દુઃખ છે, તો તમે વિચારવા પડી ગયા કે શિકોતર માતા તો પૂજાય છે અને અમે અહીંયા કશું શિકોતરનું કર્યું નથી તો શું કરવા નારાજ થાય?
હા માં, હા માં, હા માં,
પણ હું તમને એવી રીતે યાદ કરાવું કે લાકડાવાળું ઘર અને આ બાજુ એક ગોખલો પડ્યો તો ગોખલો અત્યારે નથી ને તમે તોડી નાખ્યો, ઘર પાડ્યું એટલે ગોખલો તો પડી ગયો, તો એ માતા બહાર આવી ગઈ એમ કહું છું ને, બહાર આવી પેલી પાણીની ટાંકી ઊભી છે, મુર્શિદ છપરા નદી કંદરપિયા મેલડી છો.
હા માં, હા માં, જય પડી ગયો માં. હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, સિકો.
આ કપડા આ બહાર કપડા ધોવો છો ને, પાણીની ટાંકી મૂકી છે, ત્યાં પાપડી બેઠી બેઠી ઊભી ઊભી રોવે છે કે હું 150 વર્ષ બેહી થઈને 3 જણા ભેગા થઈને મારું પાડ દીધું અને તમને જીવા દે તો એના અવતારમાં ખોટ પડે એવું કહે છે.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
હા હા, મારી મેલડીના રામ છે, મુર્શિદ વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
આ વેદ છે, આ રાજ છે, આ ગુપ્ત છે, આ કોઈ પકડ છે નહીં.
હા માં,
આ તો આ પકડાય જ નહીં. આ તો કદાચ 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 તમારો મારા પ્રત્યે કંઈક ભાવ હોય તો કંઈક ગોતી આવું તમારા માટે, કંઈક ટાંપુ ખરવા જતી હોય, પણ તમને ઉતરતું નથી.
હા માં, હા માં,
તમે બધું ભૂલી ગયા, માતા ભૂલી ગઈ નથી હો. માતા તો હજુ એક જ વાત કરે છે, મારું તોડી નાખ્યું ને મારું બગાડી નાખ્યું. અરે તમે મારા નથી, તમને મારી ઓળખાણ નથી, એટલે તમે આજ બધા દુખી થયા.
હા માં, હા માં, હા માં,
રૂપિયા જેટલું ઘર બનાવવામાં તમે નાખ્યા ને એનાથી ડબલ તમે લોકોના આનું સુધારવા માટે આપ્યા.
હા માં,
હારું કરી આલો, હારું કરી આલો, હારું કરી આલો. કોણ હારું કરી આલ છે તારું? પેલા તો કોઈ ગુનાને ભૂલ પકડવા તૈયાર નથી ને પકડાવા વાળો નથી. તમારી તમારી ને તમારી ભૂલ તમને નડસ.
હા માં,
આ મૂળા બુળામાં ઊભી રહેવા વાળી નથી. તમને જે પ્રિય હોય, તમને જે ગમતું હોય એને હું લઈ લઉં તો તમે કરો છો.
હા માં, હા માં, દુઃખ થાય માં, થાય માં.
દુઃખ થાય ને? એ માતા એમ જ કહે છે કે મને કોઈ પૂજતું નતું તો ચાલતું હતું, મને કોઈ યાદ નતું કરતું તો ચાલતું હતું, મારી જગ્યાએ હતી, વર્ષોથી મારી જગ્યાએ હતી તો વર્ષોથી મારી જગ્યાએ બેઠી હતી.
હા માં. હતી બેઠી. હા માં.
પણ તમે કંઈક કરવા આયા તો તમારું સારું કરવા માટે તમે મારું બગાડી કાઢ્યું.
હા માં. હા માં. હા માં.
આપણે એક વિચાર થવો જોઈએ કે આપણું સારું થાય પણ કોકનું ના બગડવું જોઈએ.
ના બગડવું જોઈએ. હા માં.
તમે શું કર્યું? તમારું સારું રૂપાળું દેખાડવા માટે એ માતાનું બગાડી કાઢ્યું.
બગાડ. હા માં.
આજે માતા કફે થઈ, આજે માતા કફે થઈ. અસલ ઘર છે ને મકવાણાનું છે.
હા માં.
આ મિલકતે પાછી તમારી નથી.
હા માં.
આ મિલકત અસલ તમારી છે નહીં, તમારા દાદા ને પરદાદાએ તો ખરીદેલી છે, તમારી નથી ને.
હા માં. હા માં.
એ ઘર હતું ને ગોખલો તમારો નથી, આ માતા તમારી નથી.
હા માં.
એટલા માતા બોલીને એવું કહેતી નથી કે મારો ન્યાય કરી હું માતા છું.
હા માં.
જો કદાચ માતા ધૂણવા આવે અને એના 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 વંશજોનું નામ આલે અને તને એવું કહે કે હું તારી નથી ને તારે મને પૂજવી પડશે, તું પૂજે ખરી?
હા માં.
તું ના પૂજે. પૂજે ખરી? કોકની માતાને તું પૂજે ખરી?
હા માં. ના માં.
મારે કોઈ માતાનું દુઃખ ના રાખવું હોય ને ઘરની અંદર, તો એ જ દિવાલની અંદર ઘરમાં તું જાય ને, ઘરમાં આમ જાય ને, એટલે 6 ફૂટ 6 ફૂટ આવે ને, 6 ફૂટ, 6 ફૂટ છોડીને નીચે 4 ફૂટ છોડીને ઉપર એક કંઈક કરજો, બનાવજો, કંઈક લગાવજો, કંઈક મૂકજો ને ત્યાં એક શિકોતર માતાનો દીવો કરજે, ઘરની શિકોતર માતા કે માં દારો નામનો શિકોતર દીવો કર્યો ને ઘર તને હોપ્યું ને અમે તારા ને તું અમારી છો, પછી જોઈએ કોણ આવે છે.
હા માં. હા માં. હા હા. હા માં. હા માં.
મુર્શિદ મને છપરા નદી ગદરપિયા મેલડી છો.
હા માં. હા માં. હા માં.
હા,
હા માં.
આ 20-25 વર્ષથી દુઃખ નથી, જ્યારથી આ ઘરમાં તમારી મોહ માયા બંધાઈ ને ત્યારનું દુઃખ આવ્યું.
હા માં. હા માં.
જ્યારથી તમને સારું બનાવવાનો શોખ જાગ્યો ને ત્યારથી તમારા ઘરમાં દુઃખ આવ્યું.
હા માં.
એટલે તમે તમારી નથી, પણ તમારા નસીબ અને તમારા ભાગ્યમાં કદાચ એને પૂજવાનું લખ્યું હશે,
હા માં.
એને તમને સુખ આલવાનું લખ્યું હશે. અને તમારી માતા બેઠી હોય તો તમારી માતા તો કહે ને, તમારી માતા કહેત કે નહીં?
હા માં.
તમારી શિકોતર માતા હોય, તમારી શિકોતર માતા તો કહેત ને કે બેટા આ ઘર હ ને ઘરની એક શિકોતર માતા હતી ને તમે ઘર પાડી દીધું એટલા આજે દુખી થયા તમે, તો બેટા હું ન્યાય કરી આલું છું.
હા માં. હા માં. કેવું?
પણ એ શિકોતર માતા કહે નહીં, એનું કારણ છે કે એ માતા વિચાર કરશે કે હું મારા દીકરાઓને કહીશ તો મારા દીકરા હમજશે નહીં, મારા દીકરા એવું કહેશે કે માં અમે તો તને પૂજીએ,
હા માં. હા માં.
તે માં અમે એને શું પૂજીએ, અમે કેમ એને પૂજીએ? પણ કોઈ જેનું કોઈ ના હોય ને એનો નારાયણ હોય, ભગવાન હોય, હોય ને, તો એનું કોઈ નથી, એ શિકોતરનું કોઈ નથી, કોઈ નથી ને કોઈ નથી, બરાબર?
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
પણ તમે તો એના થઈ જાઓ તો એ તમારી થશે ને.
હા માં. હા માં.
આ તો બરાબર છે કે તમે એમ કહો છો કે અમને દેખાય છે, આ તો ઉપર ચડી બેસે ને બોલવાય દેશે નહીં.
હા માં. હા માં.
બધાને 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 દુઃખ આલશે અને છેલ્લે ને છેલ્લે પછી તમને એવું લાગશે કે હવે મરી જવું છે, હવે જીવવું નથી.
હા માં. હા માં.
કજિયા કંકાસ ઘરમાં એટલા કરશે કે તમે ઘરે ભોગવી નહીં શકો.
હા માં.
છેલ્લે શું કરશે? એ મોટું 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 વિઘ્ન તમારા ઘરમાં નાખશે જગાડવા માટે.
હા માં.
માતા કોઈને નડતી નથી. આ કળિયુગમાં એક ઉદાહરણ છે કે તમે માતાનું બગાડ્યું ને એટલે તમે દુઃખી થયા.
હા માં.
માતા નડવા આવી તો મનુષ્યને નડતી હોય તો ભગવાન એને ધરતી પર મોકલત ખરી? મોકલત? એવી ભગવાનને તો બધી ખબર હતી કે વર્ષો પહેલા શું હતું ને વર્ષો પહેલા શું થશે. તો એવું વિચારા નહીં કે આ માતાજી આને નડશે, આનું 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 બરબાદ કરી નાખશે, આને કંઈનો રાખશે નહીં.
હા માં.
તો એ માતા ભગવાન શું કરવા માતાને મોકલા? પણ કેમ મોકલી હશે? કે એના કંઈક તમારા એના ગયા જન્મનો અને આ જન્મનો તમારો કંઈક સંબંધ હશે.
હા માં.
ગયા જન્મમાં એ મકવાણાની ધર્મપત્ની હશે ને મકવાણાનું ઘર થાય, અને આમ જોવા જાય એટલે સાતે સાત ઘર મકવાણાના થાય.
હા માં.
હું સિંધવન છપરા નથી ગંધર્વ્યા મેલડી છું.
હા માં. હા માં. હા માં.
હા,
હા માં. સાથે સાત ઘર થાય મકવાણા.
એટલે એ જે શિકોતર માતા છે ને, એ શિકોતર માતાને તો વર્ષો થઈ ગયા, વર્ષો વર્ષો ના વર્ષો થઈ ગયા.
હા માં. હા માં. થઈ ગયા માં.
એને કશું મળ્યું? એને કોઈ સંભાળે લીધી?
નથી.
કારણ કે એનું કોઈ સજ નહીં, એનું કોઈ
નહીં માં. હા માં. નહીં.
પણ ખરેખરમાં જોવા જાય ને, ખરેખરમાં, અને તમને એવું લાગતું હોય કે આવું કળિયુગમાં હોય ખરી ને, આવું હોય ખરી કે તમે ગમે તેટલી મહેનત કરી લીધી પણ મટ્યું નહીં ને, ગમે તેટલી અરજી કરી, ગમે તેટલા માણસોને મળ્યા ને ગમે તેટલું કરાયું પણ આનો રસ્તો થયો નહીં ને, તમે એક વખત શિકોતર માતાનો એ જ જગ્યા ઉપર દીવો આલો ને એક શ્રીફળ આલો ને ચોખાનું નિવેદ આલવાનું નથી, ખાલી માં કહીને એટલું કહેવાનું છે.
હા માં. ના માં. ના માં. હા માં.
તમારા બધાએ ભેગા થઈને એટલું કહેવાનું છે કે માં આજથી 60 વર્ષ પહેલા જુદા પડેલા ને તો આ યોનિમાં પાછો અવતાર લઈને પાછા તને ભેગા થયા.
હા માં. હા માં.
બોલો, તમને વિશ્વાસ પડે છે?
હા હા માં.
તમારા બીજા જન્મમાં તમને માતા મળી, તમને વિશ્વાસ પડે છે એમ કહું છું.
હા માં. હા માં.
કોઈને શું વિશ્વાસ પડે?
હા માં.
ગયા આ જન્મ તમે એના માટે લીધો કે તમે એનાથી જુદા પડી ગયા હતા.
હા માં. હા માં.
હવે એ માતા રોતી હતી, મારું કોઈ નથી, મારું કોઈ નથી, મારી કોઈ સંભાળ લેતું નહીં, મને યાદ કોઈ કરતું નથી.
હા માં.
એટલે એ પછી શિકોતર માતા ભગવાનને કહે, ભગવાન કે હારું ભલે તારી વસ્તી ભગવાનના ઘેર ગઈ છે, પણ તું ત્યાં ને ત્યાં બેહી રહેજે, ભલે 500 વર્ષ જાય, તારી વસ્તીને બીજો અવતાર લઈને તને પાછી ભેગી કરીશ.
હા માં. હા માં. હા માં. હા માં.
એટલે આ માતા તમારા ગયા જન્મની ભેગી, આ તમારી માતા થાય. આજે ભેટો થયો.
હા માં.
ગયા જન્મમાં તમે જુદા પડ્યા છો ને આ જન્મમાં એ માતા તમને મળી, એટલે એ માતાને તો આનંદ હતો અને એ માતા તો રાજી હતી.
હા માં.
પણ એ માતા શું કરે બાપડી, એ તો જોઈને બેહી જ રહી હતી ને.
હા માં.
પણ એને એવું નતું કે મારા દીકરા એમનું સુધારવા મારું બગાડી કાઢશે.
હા માં. હા માં.
આ માથા વગરની વસ્તુ, માથા વગરની સ્ત્રી કે પુરુષ જે તમને દેખાતો હોય એ મૂળ શિકોતર માતા છે. પણ તમે કદાચ સાચા હૃદયથી એ ઘરમાં શિકોતર માતાને દીવો આલીને એના અપનાવીને એટલું કહી દો ને કે માં આજે 60 વર્ષ પછી પાછા ભેગા થયા છે અને માં અમે તારા તું અમારી છો ને પરમાત્મા તારો લાખ લાખ આભાર કે બીજો જન્મ આલીના માતા મળાઈ છે.
હા માં. હા માં. હા માં.
અને પછી માતાને એવું કહેવાનું કે માં હવે જીવાડો તોય તું ને મારે તોય તું બસ તારું ભજન તારી ભક્તિ કરવી છે. કે જેની રચના હતી એને રચના એનામાં હમાઈ લીધી.
હા માં.
તમને જગાડવાના હતા, તમને જગાડી દીધા.
હા માં.
તમને કંઈક સતનો માર્ગ બતાડવો તો એને બતાડી દીધો.
હા માં.
અને એ જે તારી શિકોતર માતા છે ને, તારી શિકોતર માતા જે ઘરની વાત કરું છું, જો હું ફેરથી તમને મળું કે ના મળું, કે તમે મને મળવા આવો કે ના આવો, પણ તમે આજીવન તમને યાદ રહેશે કે કોઈક માતા એવી હતી એને એવું કીધેલું કે આ દીવો કરશો ને એટલે તમારે સારું થઈ જશે ને અમે દીવો કર્યો એટલે અમારે સારું થઈ ગયું.
હા માં. હા માં.
પણ ખરેખર એક વાત કરું છું કે શિકોતર માતા એકલી નથી, મારી મેલડીની ભક્તિ કરીને એટલે શિકોતર બની છે.
હા માં. હા માં. હા માં.
મુર્શિદ છપરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
હા માં. હા માં. હા માં.
એ એકલી એને મેલડીનું ભજન છે.
નથી માં. હા માં.
શિકોતર માતા મેલડીનું ભજન કરે છે. મેલડી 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 કરે છે. જેમ તમે ભજતા હો એવી રીતે મેલડી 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 ભજે છે.
હા માં.
એનો મારો એક લેખ હશે કે તમને આ યોનીમાં શિકોતર માતા જન્મ આલ અને આ જન્મે હું તમને પાછી એ શિકોતરનો ભેટો કરાવું.
હા માં. હા માં. હા માં.
એટલે એવું નહીં માનવાનું. ઘણાના ઘરે શિકોતર માતા હોય છે ને કંઈક.
હા માં.